ઉપલેટા મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ત્રેસઠમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી ઉપલેટા ખાતે નગરપાલિકા સંચાલિત આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ પર ત્રેસઠમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો દર વર્ષે ઉજવવામાં આવતા વાર્ષિક પણ ભવ્ય કાર્યક્રમ દ્વારા આ કોલેજમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી તેમજ આ કોલેજમાં અભ્યાસ કરી રહેલ ટી વાય બી કોમના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ યોજવામાં આવ્યો હતો વધુમાં હાલમાં અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા અવલ નંબર પ્રાપ્ત કરનારને સિલ્ડ ઇનામો તેમજ ગોલ્ડ મેડલ સહિતના ઇનામો આપી તેમનું મનોબળ વધારવા પ્રયાસો કરાયા હતા આ કાર્યક્રમમાં ઉપલેટા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો સંચાલકો નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના સામાજિક અને વિવિધ સંસ્થાના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા આજ મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઉપલેટામાં કોલેજની સ્થાપના પછીનો 63મો વાર્ષિક ઉત્સવ એ ઉજવવામાં આવ્યો હતો આ વાર્ષિક ઉત્સવના મુખ્ય મહેમાન અધ્યક્ષ તરીકે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર સન્માન્ય શ્રી નિલબેન ઘેટિયા એ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અતિથિ વિશેષ તરીકે આપણે ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર એ સામાણી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમની અંદર ખાસ કરીને સિવાય બી બી કોમના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે તેમનો વિદાયનો કાર્યક્રમ અને સાથે સાથે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એકેડેમિક કેરિયરમાં જે સફળતા પ્રાપ્ત કરી હોય તેમજ રમતગમત સ્પોર્ટ્સ તેમજ પર્વતારોહણ એનસીસી જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તે બધા જ વિદ્યાર્થીઓને આપીને એ સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ કોલેજમાંથી જે જે અધ્યાપકોએ પીએચડીની પદ પ્રાપ્ત કરી હતી તેમનું પણ એ વિશેષ સન્માન અને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું આ વર્ષે કોલેજની અંદર પાંચ નવા અધ્યાપકોની એ નિમણૂક થયેલી તે નવા અધ્યાપકોની એમને પણ સ્વાગત અને સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું આ રીતે આ કોલેજનો તમામ અને તમામ વિદ્યાર્થીઓની હાજરીમાં એ સારી રીતે એ ઉજવવામાં આવ્યો અને કાર્યક્રમને અંતે આ વર્ષોની અમારી પરંપરા છે મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની કે વિદ્યાર્થીઓ ફંક્શન હોય ત્યારે જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હોય મહેમાનો હોય એ બધાનો

ઇકોનોમિક્સ વિભાગમાં ગોલ્ડ મેડલિસ્ટ કરવામાં આવ્યું છે અમારા ઉદાહરણ પાડ્યું છે અને અમારી કોલેજ માં વિદ્યાર્થી તથા અધ્યાપકો દ્વારા હર હંમેશ વિદ્યાર્થીઓ બંને દ્વારા ખુબજ સારું કાર્ય કરવામાં આવે છે અને